જા દે. લે, આ હારું શ્રાવણ મહિનો ચાલુ છે નહીં કોઈ હાથમાં ખનાવા હારું. હેડ, બધા ભેગું થવા જવા દે જુગારમાં ભેગું થવા જવા દે તને. હેડ, બધા બોલાવતો તો. એ પાછાજી, ઉભા થો બે.
હે હું કમા એ માર તો નહીં આવું, તમે જો પેલી વખત તો મારે તો ત્રણ દાડા કેરમ
હા, જુગારમાં. અલે વાઠે રમવાનું હોય યાર.
ના, તમે જો, હું તો આવું.
એટલે હું બીવો યાર મારે કાકલા જીવતા.
તમે જો, માર તો નહીં આવું.
ના, હેડો ટોકો પડતા જઈએ. એ ગેડુજી, લે ટોકાઈ ગયા. જુગાર રમવા જવાનું.
બરોબર.
ઓહો,
કઈ બાજુ હશે?
આગા
કેટલા પણ આગળ
ક્ષેત્ર
આ તો વધારે થઈ ગયો હાલ.
આપણે
છૂટા પૈસા લઈ લેજો.
હું પૈસા લેતા આવતા.
હા,
એકચ્યુઅલી આપણે યાર આમ તો
લો.
હા, અરે યાર, આટલી ઉંમરે રમાય?
આબુ નહીં જુગારમાં. શ્રાવણીયો મહિનો ચાલે હે, હેડો માં.
તો હું આ પૈસા લઈને આવું.
અને રંજીત છાપરો.
હા, હું પૈસા લેતા તો
હા,
જો મળો.
ના લઈ લે તો કરું.
ઓ લઈ લે, હેડો.
હું કરવા બે લે.
કોઈને ગેડું કાકા બેસી જઈએ.
લે હેડો, કમ આલુ પાંચસો રૂપિયા દે, રોકડો આલ દે.
હેડો હેડો.
જો, હું અંદરથી બોલાવું ને એટલે આવી જવાનું, કોક લાવવાનું હોય અને પોલીસ પોલીસ આવે તો ખાલી કહેજો, ટોકો પાડજો કો તો
પૈસા
પૈસા એન્ડમાં. જગ્યા તો બરોબર હોય, જો બધું પેક બરોબર. અત્યારે તો ફરી ફરી રમે, ફરી એન્ડમાં કરીએ બધા.
લ્યો તને આપણા પાંચસો.
લે તને આપણા પાંચસો હેડો, આપણા પાંચસો.
પાડી પાડી મેલું.
પૈસાની કમી તો નહીં. હવે
મારે તો એ કાઢવી શું ખાલી હવે
હા, ખોલો તને પેલું હું ખોલું.
હું ખોલવા નહીં, બિલ તો કરો
ઉભા, પેલા હું જોઈ જોઈ કહું.
પછી બિલ છે ના આવવાનું પછી હજાર રૂપિયા.
શું મારો હક પ- પતી ગયા ભાઈ?
હા, સો મારી.
શું શું હે?
ચોગો પંચો સગ્ગો.
ક્યાં બનાયા?
હવે આને લઈ ગયા.
બધા હારી ગયો. વેણી ગયા કેટલું જી વેણી.
નાખો.
ચલો નાખો.
લ્યો આપણા દાવ.
ક્યાં બનાયા?
જબર.
પાંચસો નહીં લેવાનું, બે રા- બે રાખો પણ હાલ લેવા પડશે બે જંગાત.
હારું હેડો તા લાવો.
એ આપી દો.
લેવા પાંચસો.
લીધા હરખી થઈ છે.
એ આપણે
હારું ખાલી હવે.
ચલો તમારે
એ પાંચસો દામ.
દા ગાળો તમારી હેડ આવી બિલ કરી લેડો, તમે તો કરો બિલ ગયા. આ દા ફરી ફરી લઈ લે મને કીધું
જો તા ના તા.
યા.
તો મને બતાવો.
યા પેલા.
પહેલી દા સારી આવી એટલે બીજી આવું આમ.
હા ઓય,
ઓય યાર, આ તો યાર શું કરો તમે?
ચમ?
આખી અન્ય કરો.
આ ને અને ચીપુ તો આમ નહીં ચીપતો.
એ ઓમ યાર, ચીપવાની વાત હે યાર.
ચમ?
તાન
આ ચીપી તો ખરા ત્રણ ચાર વખત.
અહીંયા આ ચીપી યાર, ઓમ ઓમ ચીપા. આ તો તમે ઓમ ઓમ ચીપો, પછી ઓમ ઓમ એટલે બાજી બધા પૈસા ઉમેરી દો તમે.
સાચી વાત.
યાર વેકડી ગા મને યાર નહીં.
હવે
આ લ્યો, એવું હોય તમે ચીપો લ્યો.
લાવો, અમે ચીપીએ.
હમ
કોનો ચીપી કહેવાય?
એટલે હું ચીટિંગ કરતો તો કોઈ?
આ ચીટિંગ જ કરતો હતો યાર.
ઓ
હે,
ઓમ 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 કરતા હતા.
બધું કે વધારે ના આવું.
તમારે બધા ના ઉપર
એક પર્સન્ટ ફરી જાવ મોટું તમારું.
અલે યાર, આ બાજી ઉઠા, પૈસા લઈ નહીં જાય હમણાં.
તમારું ઉપર જાય બધું.
ઉછીના તમે લીધા ખબર હે ને?
લ્યો થઈ ગયો, હું થઈ ગયો.
મેલો દા હો. હા હો, તો ફીરથી નહીં આલવા.
એ પહેલો દાવ આપણે મેલ્યો.
દા મેલો અન્ય કર્યા વગર ના કન્યા નહીં ચાલવું.
લ્યો પેલા મેં ક્યાં
અરે બટુકજી મેલો.
લ્યો આપણે મેકે હારો. લે લે લડો આલી વખત ફૂકા કોક ના હળો. લે પંદરસો.
એમ કે દસ પંદરસો બીજા નાખો. લ્યો એ આ લ્યો, એ બે હજાર લ્યો.
પતી ગયા. બે હજાર પતી ગયા લ્યો.
પતી ગયું ને.
ઊભા
એ તો ના પૈસા નાખે, પૈસા નાખે એમને.
હારી લઈને આવ્યો. લ્યો હારી ગયા તાન.
અમે માર બાજુ જુઓ ખાલી તમે જોઈએ તો.
એ યાર તમે કાયદેસર અન્ય કરો યાર, નહીં ચાલે યાર.
અન્ય કરો યાર.
અન્ય કરો, નહીં ચાલે. ઓય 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 નહીં ચાલે.
ઉભો રે, ઉભો રે.
રે નહીં ચાલે.
બાજી કેવી આવી યાર તમારે?
પૈસા પૈસા લાય, પૈસા લાય, દેવા વાળી કરે.
પૈસા લા તું.
પૈસા લાય, પૈસા તું હાથમાં કાઢ.
કેટલા?
પૈસાથી પકડો. હા, પૈસા તો કોના છે? રીતના રમવાનું, આ રીતના નહીં રમવાનું. પૈસા નહીં લેવા, પૈસા ના લઈ ગયો કે તું પૈસા
અરે
ના લાવે એટલે
તારા લઈ એટલે તારા છે. લાવા પૈસા લે
બાબા લે આવ લે, હું ગલ્લા જાઉં. માલિક મમરા લેતા આવજો.
મોટું બોખા પાડતો નહીં, માર્યો. બોલ હું કરી એટલે બોલ. પકડવાનું, પકડ પકડ.
બોલ કરી કે
આપણે બોલ, આપણે બોલ.
મને આપણે પેલી પેકિંગ નાખીને કીધું કે તો પૂરું.
હા, એટલે કે ત્રણ ચાર જણા હતા.
ચાર ત્રણ ચાર.
ચોક્કસ આવો બોખા પાડતો ને સીધો ઘરે જતો રે. પૈસા માર જોડે જ છે.
લે આ તમ જોડે આ ચમ જોડે આપણે રમો લે.
તો આયા લે. આપણે સાહેબ તમે
આ લા તમે
અમે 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 પૈસા લાવ, પૈસા લાવ. ઓય, પૈસા મેલ, પૈસા મેલ.
સાહેબ બાપા રે સાહેબ
પકડો તમે અમને, પકડો. ઓય, મેલ પૈસા, મેલ દે. મારો ન કર.
સાહેબ પાંચસો ની નોટ આ
ના બોલતા નહીં હવે કઈ.
એવું કરી.
મેલ દે.
આ તો સાહેબ મારા
બાજી લઈ લે, લે બાજી લઈ લે બધી બાજી લઈ લે.
પેલા પકડ્યો સાહેબ. સાહેબ પકડ્યો.
ના દોડ. ઓય, દોડતો નહીં તો માર્યો.
જવા દો અમન સાહેબ.
ઓય, અંધાર થઈ ગયું. બહાર લઈ લે, બહાર લઈ લે અમને, બહાર લઈ લે જલ્દી જલ્દી. હા, આવું રમતો શીખ્યો. ઊભો થા. ઓય, ઊભો રે.
સાહેબ, બે ધોતિયા મરાઈ ગયો.
બહાર આવી બાર.
લે સાહેબ,
સાહેબ, પાંચસો રૂપિયા તો આપો.
ના,
સાહેબ, આમાં પાંચસો રૂપિયા તકો.
બાર બાર બાર.
બાર કમાન આવી ગયા સાહેબ, પાંચ
હા
તમને દસ હજાર રૂપિયા લીએ.
હજાર રૂપિયા લાવ્યો તો.
હા હા દસ હાલીએ તમોન. ઉભા રહો.
સાહેબ, જે મેન કારીગર હતો ને એ દોડી આડ્યો.
તમારે બાજી કોનો હો મેન બાજી કે દોડો. તમે રમવા ચમાયા. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
સાહેબ, જે દોડે ને એનો તમારે લઈને આવ્યો હતો.
ઓય, ઉભા રે, ઉભા રે, એટલે ઉભા રે, પકડ લે હમણાં. તઈને તઈને પકડ, તઈને તઈને પકડ,
આ સાહેબ ના હાથમાં ના આવ્યા તો જેવું.
પકડજો, પકડજે.
સાહેબ,
કદી રમશો? રમશો તે તમને શરમ આવે?
ના ના સાહેબ,
આવડા મોટા ડોહા દે. આદી રમ, આદી, હા, બાજી રમો.
રમશો હવે?
હા, બાજી રમતી બાજી
વાગે યાર. સાહેબ, પછી નહીં રમે સાહેબ.
બાજી રમતી, બાજી રમતી. આટલી ઉંમરે શરમ નહીં આવતી?
શરમ જ આવતી નહીં ઓન.
હા, પકડજો, પકડજો.
સાહેબ, અરે વાગે સાહેબ.
હા હા,
તમે રમશો?
રમશો? હા,
રમશો હવે તમે?
લે લા લા, પોલીસ સ્ટેશન વાળો.
આગળ જો તો મેહોણા વાળા આયા.